226 આઇટમનો લાડકી દીકરીનો કરિયાવર સેટ માત્ર 48,999, સાથે જ ફ્રી હોમ ડિલિવરી. 6 બાય 5નો એલઈડી લાઇટ ફિટિંગવાળો બેડ, છ પીસનો કમ્ફર્ટરનો સેટ, બે રિલાયન્સ રૂના ઓશિકા, બે રિલાયન્સની ગાદી, આપને મનગમતી ડિઝાઇન પણ મળી જશે. 16 બાય 24ની ટીપોય, 6 બાય 4 ફૂટનો ત્રણ દરવાજાવાળો એલઈડી લાઇટવાળો કબાટ, બે નંગ ખુરશી 2 વર્ષની ગેરંટી સાથે. જીવન જરૂરિયાતની વસ્તુઓનો તમામ સેટ આવશે, જેમાં બાજોટ, પાટલો, બાથરૂમ સેટ, ડિનર સેટ, પગલૂછણિયા, ટુવાલ, ઘડિયાળ, ફોટો ફ્રેમ, ચાવી સ્ટેન્ડ વગેરેનો સમાવેશ થાય છે. રસોડાના સ્ટીલના વાસણનો સેટ આવશે, જેની અંદર ત્રણ ડબરા, બેડું, ડોલ, કડાઈ, ફેન્સી ત્રાસ, ફેન્સી કાથરોટ, ભાતિયું, ત્રણ નંગ તપેલી મોટી સાઇઝની, પાણીનો જગ, પવાલું, મસાલિયું, બોઘરી, કીટલી, બરણી, મિલકન, અથાણાના ડબ્બા, ગોરા ઢાંકણું, બેડા ઢાંકણું, બે નંગ કરસા, ઝારો, હવાલો, ખાંડણી દસ્તો, ખમણી, ચાની કીટલી, ભાતિયું, તાવીથો, ચમચો, દાળનો ડોયો, શાકનો ડોયો, કંકાવટી, ભાજી ક્રશર વગેરેનો સમાવેશ થાય છે. આ સિવાય અથાણાના ડબ્બા સિવાય સ્ટીલનું કુકર, હોટપોટ, રોટલીનો પાટલો અને વેલણ. 12 ભાણાનો સેટ આવશે, જેની અંદર 12 થાળી, 24 વાટકા, 12 નાસ્તાની ડીશ, 12 ગ્લાસ અને 12 ચટણીની વાટકી આવશે, 12 ચમચી આવશે. તો આજે જ પધારો અમારા શોરૂમ પર, Gurukrupa Furniture, Vadasada, RDC બેંકની સામે, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. Mobile number 6352620.